તો જુઓ, બધા જ વાક્ય આપણે બનાવીશું. બધા જ વાક્ય સિમ્પલ sentence છે, ભૂતકાળની કેટેગરી વનવાળા વાક્ય છે. મિક્સમાં વાક્ય હોય ને ત્યારે નક્કી કરવાનું. અત્યારે તો આપણે આ શીખી છીએ એટલે એવી રીતે જ બનાવીશું. તો જુઓ, કેવું વાક્ય છે? અફર્મેટિવ, કારણ કે નકારનો કોઈ ભાવ નથી. તો સૌથી પહેલાં શું મૂકીશું? subject. Subject શું થશે? પ્રથમ કોમ્પ્યુટર. કેમ? કેમ કે કોણ છે જે ઘણું મોટું હતું? પ્રથમ કોમ્પ્યુટર. તો પ્રથમ એના માટે આપણે શું મૂકીશું? The first મૂકીશું. ધ કેવી રીતે આવે મેં તમને ધના આર્ટિકલવાળા વિડીયોમાં શીખવાડી દીધેલું છે. The first, ત્યારબાદ આપણે શું મૂકીશું? Subject computer. તો જુઓ, આપણું વાક્ય બની ગયું, The first computer was very big. કેવી રીતે? સૌથી પહેલાં સબ્જેક્ટ મૂક્યો, તો આપણો સબ્જેક્ટ છે the first computer. ત્યારબાદ શું આવશે? was આવશે, કેમ કે એક વચન સબ્જેક્ટ છે એટલા માટે. ત્યારબાદ ઓબ્જેક્ટિવ પાર્ટ. તો ઓબ્જેક્ટિવ પાર્ટમાં શું છે? ઘણું મોટું, વેરી બિગ. આવી રીતે વાક્ય બનશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, મારું જૂનું ઘર નદીની પાસે હતું. તો જુઓ, અહીંયા પાસે એટલે નજીકના અર્થમાં છે, પાસે એટલે માલિકીના અર્થમાં નથી, કારણ કે જો માલિકીના અર્થમાં હોત તો કેટેગરી ટુ થઈ જાત, પરંતુ અહીંયા તો નજીકના અર્થમાં છે, એ ખાસ જોજો. મારું જૂનું ઘર નદીની પાસે હતું. જુઓ, સબ્જેક્ટ કોણ આપેલું છે? ઘર. ફક્ત ઘર નહીં, મારું જૂનું ઘર. આખે આખું જે ઘર વિશે વધારાની માહિતી આપી હોય એને પણ આપણે સબ્જેક્ટમાં લઈ લેવાની, કેમ કે બધું સાથે જ મૂકવાનું. મારું જૂનું ઘર એટલે શું થશે સબ્જેક્ટ? My old house. એક વચન સબ્જેક્ટ છે, તો તેની સાથે શું આવશે? was આવશે. તો અહીંયા ત્યારબાદ આપણે was મૂકીશું. ક્યાં હતું? નદીની પાસે, એટલે કે નિયર એટલે નજીક થાય, પાસે થાય, the river. તો આપણે શું મૂકીશું? Near the river. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. જુઓ, My old house was near the river. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, કેરીઓ મીઠી ન હતી. તો નકાર વાક્ય કેવી રીતના આવશે? આવી રીતે બનશે, એકદમ ઇઝી જ છે. નકાર વાક્ય છે તો કેવી રીતે બનશે? નેગેટિવના sentence સ્ટ્રક્ચર પ્રમાણે. સબ્જેક્ટ કોણ છે? કેરીઓ, the mangoes. તો આપણે શું મૂકીશું? The mangoes. The કેમ મૂક્યું? કારણ કે જે મીઠી ન હતી એ જ કેરીની વાત થાય છે એટલા માટે. The mangoes. અહીંયા જો ઈએસ લગાડીશું, કેમ કે બહુવચન છે ને એટલા માટે. તો બહુવચન હોય તો was આવશે કે વર? ઓબ્વિયસલી વર જ આવશે, કેમ કે બહુવચન ક્રિયાપદ છે. શું ન હતી? મીઠી. તો નકાર માટે આપણે અહીંયા નોટ મૂકીશું અને મીઠી ન હતી, મીઠું એવું એટલે શું થાય? સ્વીટ થાય. એટલે આપણે શું મૂકીશું? સ્વીટ. તો જો વાક્ય બની ગયું, The mangoes were not sweet. Mangoes એટલે કેરીઓ મીઠી ન હતી. એકદમ ઇઝી જ છે. આવી રીતે વાક્ય બનાવશો એટલે તમને પણ આવડી જશે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, શું કચ્છના લોકો દયાળુ હતા? તો તમે કહીશો હા હતા અથવા તો ના ન હતા. તો હા કે નામાં જવાબ આપી શકાય છે. એટલા માટે શેનાથી બનાવીશું? હેલ્પિંગ વર્બથી બનાવીશું. ખાસ જોજો, વોટ નહીં મૂકી દીધા, શું મૂકવાનું? Helping verb. તો જુઓ, સબ્જેક્ટ કોણ થશે?
કચ્છના લોકો. એક કરતાં વધારે થયા, બહુવચન થઈ ગયું. તો એટલા માટે સૌથી પહેલાં આપણે શું મૂકીશું? જો ડબલ્યુ એચ હોય તો એ મૂકવાનું, પણ છે નહીં, તો was કે વર મૂકવાનું. અહીંયા બહુવચન subject છે, કચ્છના લોકો, તો શું આવશે? વર આવશે. તો સૌથી પહેલાં તો આપણે વર મૂકીશું, વર. ત્યારબાદ શું મૂકવાનું? subject. તો subject કોણ છે? કચ્છના લોકો. તો શું subject થાય અંગ્રેજીમાં? The people of Kutch. The people of Kutch. દયાળુ એટલે શું થાય? કાઇન્ડ. તો સૌથી પહેલાં અહીંયા આપણે શું મૂકીશું છેલ્લે? કાઇન્ડ. તો જો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું, Were the people of Kutch kind? શું કચ્છના લોકો દયાળુ હતા? અહીંયા જુઓ, કચ્છના લોકો, તો આ ના માટે શું મૂકવાનું? ઓફ. નો હોય, નું હોય, ના હોય, ની હોય, કંઈ પણ હોય, નો, ની, નું, ના, એના માટે આપણે ઓફ મૂકીશું. The people of Kutch, the people of India, એવી રીતે. તો હવે આપણે આગળ જોઈશું. તો જુઓ, હવે આપણે આગળના વાક્યો બનાવીશું અને આ વાક્યો છે ને ખાસ શીખજો, આ સ્પેશિયલ કેસવાળા હશે. તો સૌથી પહેલાં તો જુઓ, પ્રશ્નાર્થ વાક્ય છે કે આવી રીતે બનશે, આવી રીતે બનશે, બરાબર? પરંતુ આ બેમાંથી એકેય રીતે નહીં બને. કેવી રીતે? આવી રીતે બનશે. કેમ? તો જુઓ, તમારા પહેલા અંગ્રેજી શિક્ષક કોણ હતા? તો જે આપણો આ subject છે ને એના વિશે જ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. હંમેશા એક તો યાદ જ રાખી લો કે હુથી બનશે ને ત્યારે હંમેશા કેવી રીતે બનશે? સ્પેશિયલ કેસ પ્રમાણે. કારણ કે હુ કોના વિશે પ્રશ્ન પૂછશે? જે subject હોય એના વિશે જ પૂછે. એટલા માટે અહીંયા જુઓ, હું એમ કહું કે તમારા પહેલા અંગ્રેજી શિક્ષક રમેશભાઈ હતા. કોણ છે જે તમારા અંગ્રેજી પહેલા શિક્ષક હતા? રમેશભાઈ. તો જવાબમાં શું મળશે? રમેશભાઈ મળશે. એવી રીતે આ કોણ કોના વિશે પ્રશ્ન પૂછે છે? subject માટે. એટલા માટે આને આપણે કેવી રીતે બનાવીશું? સ્પેશિયલ કેસનું વાક્ય ગણીશું. કેવી રીતે? સ્પેશિયલ કેસ એટલે એકદમ ઇઝી, કે જે subject આપેલો હશે એના વિશે જ પ્રશ્ન પૂછ્યો હશે, એટલે એને આપણે વિધાન વાક્ય પ્રમાણે બનાવીશું. કેમ? કેમ કે જો અહીંયા હું તમને વાક્ય બનાવીને શીખવાડું. અહીંયા જુઓ, કોણ માટે શું મૂકીશું? હુ મૂકીશું. હવે જુઓ, જો આપણે આવી રીતે બનાવીએ તો સૌથી પહેલાં ડબલ્યુ એચ મૂકી દીધો, ત્યારબાદ શું આપણે મૂકીશું? was કે were? તો આપણે was કે were મૂકીએ, બરાબર? કોણ ખબર ન હોય, એક વચન જ ગણવાનું, એટલે આપણે શું મૂકીશું? was. Who was. હવે શું મૂકીશું? subject. આ પ્રમાણે અહીંયા જુઓ, subject મળે છે તમને? કંઈ મળશે જ નહીં. કેમ? કેમ કે આ જે પ્રશ્ન પૂછ્યો એ તો subject વિશે પૂછ્યો છે, એટલા માટે. તો અહીંયા જો subject મૂકો ને તો કન્ફ્યુઝ થઈ જાઓ. એટલા માટે શું મૂકવાનું? Direct objective part. Objective પાર્ટમાં શું આપેલું છે? તમારા પહેલા અંગ્રેજી શિક્ષક. Who was your, your એટલે તમારા, પહેલા એટલે આપણે ફર્સ્ટ મૂકીશું, English teacher. તો જુઓ, આવી રીતના વાક્ય બનશે. Who was your first English teacher? તમારા પહેલા અંગ્રેજી શિક્ષક કોણ હતા? તો અહીંયા આને સ્પેશિયલ કેસ શા માટે કહેવામાં આવે છે? કારણ કે જો આપણે આવી રીતે બનાવીએ ને તો subject આવે જ નહીં, કંઈ મૂકી જ ન શકીએ, કન્ફ્યુઝ થઈ જઈએ, બરાબર? આવું ન ખબર હોય તો વાક્ય ન બને. તો એટલા માટે ખાસ શીખજો. તો આવી રીતે બનશે, એટલા માટે આને આપણે શું કહીશું? Special case.
ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, ટેબલ પર કોનું બેગ હતું? તો આ જે કોનું બેગ છે એ જ આપણો સબ્જેક્ટ છે. કેવી રીતે ખબર પડે? ટેબલ ઉપર રવિનું બેગ હતું. અહીંયા હું લખું કે રવિનું બેગ હતું. હવે જુઓ, ટેબલ પર રવિનું બેગ હતું. સબ્જેક્ટ કોણ છે? જેના વિશે માહિતી મળે તે, રવિનું બેગ. કોના વિશે માહિતી મળે છે? કોણ છે જેના વિશે માહિતી મળે? રવિનું બેગ. પરંતુ રવિની જગ્યાએ મેં શું કરી દીધું? પ્રશ્ન પૂછી લીધો, શું? કોનું બેગ હતું? તો હવે ખબર પડી ગઈ ને કે જે આ સબ્જેક્ટ છે એના વિશે શા માટે પ્રશ્ન પૂછ્યો છે. તો આવી રીતે હશે. આપણો સબ્જેક્ટ કોણ છે? કોનું બેગ. કોનું માટે અંગ્રેજી શું થાય? વૂઝ થશે. માલિકી દર્શાવવા માટે બેગ સાથે જ મૂકવાનું. ત્યારબાદ શું મૂકવાનું? was કે were. અહીંયા સુધી તો સેમ જ હશે, અહીંયા એવું જ આવે છે, was કે were. તો અહીંયા જુઓ, સબ્જેક્ટ એક વચન છે એટલે આપણે was મૂકીશું, કારણ કારણ કે બેગ એ એક વચન હોય એટલા માટે. તો જુઓ, વૂઝ બેગ was. ત્યારબાદ જુઓ, આ પ્રમાણે બનાવો તો શું આવશે? સબ્જેક્ટ. તો મૂકો સબ્જેક્ટ. હાલો, તમને મળે છે સબ્જેક્ટ? કંઈ મળશે જ નહીં. એટલા માટે કેવી રીતે બનાવવાનું? આવી રીતે સ્પેશિયલ કેસ પ્રમાણે શું મૂકીશું? Objective part. શું રહ્યું? ટેબલ ઉપર. Whose bag was on the table. જુઓ, વાક્ય બની ગયું ને, એકદમ ઇઝી જ છે. Whose bag was on the table? કોનું બેગ ટેબલ ઉપર હતું? આવી રીતે બનાવશો, કન્ફ્યુઝ નહીં થાય, નહીં તો કન્ફ્યુઝન કન્ફ્યુઝન હે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તમારી સાથે કેટલા મિત્રો હતા? તો આ કેટલા મિત્રો જે આપણો સબ્જેક્ટ છે એના વિશે જ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો જુઓ, કોણ છે જેના વિશે માહિતી મળે છે? મિત્રો. કારણ કે અહીંયા જુઓ, તમારી સાથે, તમારી સાથે હતા એટલા માટે. પરંતુ કેટલા હતા તો એના વિશે તો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો શું થશે? W H, how many friends. અહીંયા જુઓ, કેટલું નથી આપેલું, નહીં તો એક વચન ગણે, પરંતુ શું આપેલું છે? કેટલા, એટલે એક કરતાં વધારે હશે. તો આને આપણે શું સમજીશું? બહુવચન છે. આવું આપણે જાતે સમજવાનું. કેટલા બહુવચન છે તો શું મૂકીશું? were મૂકીશું. કારણ કે જુઓ, સૌથી પહેલાં શું મૂકવાનું? ડબલ્યુ એચ, ત્યારબાદ was were. તો આપણે શું મૂકીશું? were મૂકીશું. હવે જુઓ, આવી રીતે બનાવો તો સબ્જેક્ટ તો કંઈ મળશે નહીં, તો એટલા માટે શું મૂકીશું? Objective part. તો શું રહ્યું? તમારી સાથે, વિથ you. શું મૂકીશું? તો જો, આપણો વાક્ય બનીને રેડી થઈ ગયો. How many friends were with you? કેટલા મિત્રો તમારી સાથે હતા? ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તમારા ગામનું નામ શું હતું? તો જે ગામનું નામ છે એ જ આપણો સબ્જેક્ટ છે. તો અહીંયા શું માટે આપણે શું મૂકીશું? વોટ, કારણ કે હા કે નામાં જવાબ નહીં આપી શકાય એટલા માટે. તો સૌથી પહેલાં આપણે અહીંયા શું મૂકીશું? વોટ મૂકીશું. અને આપણો સબ્જેક્ટ શું છે? તો અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે તે શું? ગામનું નામ વિશે આપણે પ્રશ્ન પૂછ્યો છે ને, એ જ સબ્જેક્ટ છે. તો એક વચન જ હોય, તો અહીંયા આપણે was મૂકીશું. What was. તો અહીંયા જો વોટ મૂક્યું, ત્યારબાદ was મૂક્યું, ત્યારબાદ શું આવશે? સબ્જેક્ટ. તો સબ્જેક્ટ તો આપણે એના વિશે તો પ્રશ્ન પૂછ્યો છે, તો શું મૂકવાનું? Objective part. તો શું રહ્યું? તમારા ગામનું નામ. તો શું મૂકીશું? The name of your village. તો જો, આવી રીતે વાક્ય બનશે. What was the name of your village? અહીંયા ધ કેમ મૂક્યું?
Noun of noun. તો આપણે આર્ટિકલના નિયમમાં શીખી જ ગયા છીએ. તો આવી રીતે વાક્ય બનશે, એકદમ ઇઝી જ છે. જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ એમ તમને પણ આવડતા જશે. તો હવે આપણે આગળ જોઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, રવિ સવારથી ઘરે હતો. ખાસ જોજો, કેમ કે કન્ફ્યુઝ કરશે એવું વાક્ય છે. રવિ સવારથી ઘરે હતો. રવિ ઘરે હતો તો તો બરાબર છે, તો તો કંઈ વાંધો નથી, તો તો આપણે was કે વરથી જ વાક્ય બનાવશે. પરંતુ અહીંયા શું આપેલું છે? સવારથી, સમય સાથે આપેલું છે. તો જ્યારે પણ સમય સાથે હોય તો ત્યારે શું કરવાનું? મેં તમને એમ is આરવાળા વિડીયોમાં શીખવાડી જ દીધું હતું, ન ખબર હોય તો યાદ રાખી લો. જ્યારે પણ સમય સાથે આપેલું હોય ને ત્યારે આપણે have, has been અથવા તો હેડ બીન મૂકીશું. તો ભૂતકાળનું છે તો શું આવશે? હેડ બીન, એક જ આવશે, સિમ્પલ છે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? subject મૂકીશું. subject કોણ છે? રવિ. ત્યારબાદ શું આવશે? was કે were નહીં મૂકતા. શા માટે? કારણ કે સમયથી આપેલું છે એટલા માટે. તો શું મૂકીશું? હેડ બીન મૂકીશું, કેમ કે ભૂતકાળમાં શું આવે? હેડ બીન. ભૂતકાળમાં હેવનું રૂપ શું થાય? હેડ થાય, એટલા માટે તો હેડ સાથે બીન મૂકીશું. ક્યાં હતો? તો ઘરે, એટ હોમ. ક્યારથી? તો સવારથી. હવે થી માટે શું મૂકીશું? કાં તો ફોર કાં તો સિન્સ. જો બદલાતો સમય હોય તો ફોર, નિશ્ચિત સમય હોય તો સિન્સ. કેવી રીતે? આને આપણે હું તમને આગળના વિડીયોમાં ડિટેલમાં અલગથી શીખવાડીશ, ક્યારે ફોર આવે, કેવી રીતે વાક્ય બને, બધું ડિટેલમાં. અત્યારે ફક્ત તમે કન્ફ્યુઝ ન થાવ એટલા માટે માહિતી આપી દઉં. તેમ છતાંય જોઈ લો, સવારથી. હવે હું એમ સાંજે કહેતો હોય કે રવિ સવારથી ઘરે હતો, તોય હું શું કહું? સવારથી ઘરે હતો. હવે બપોરે કહું તો પણ શું કહું? સવારથી ઘરે હતો. મતલબ સવારથી બદલાય નહીં, એટલા માટે શું મૂકીશું? સિન્સ. તો જો આપણું વાક્ય બની ગયું, Ravi had been at home since morning. આને આપણે ડિટેલમાં જોઈશું જ ક્યારે સિન્સ આવે, ફોર આવે, પરંતુ અત્યારે તમે કન્ફ્યુઝ ન થાવ એટલા માટે. તો ક્યારે આવું બનશે? તો અહીંયા જો ખાસ સમય સાથે આપેલું હોય ને ત્યારે, ઓગણીસો નવ્વાણુંથી, સવારથી, સાંજથી, બે દિવસથી, ત્રણ દિવસથી, પાંચ કલાકથી, છ કલાકથી, એવું બધું આપેલું હોય ત્યારે ફક્ત આવી રીતે બને. નહીં તો સિમ્પલ સવારથી ન આપેલું હોય તો શું મૂકીશું? આવી રીતે was were પ્રમાણે. નકાર બનાવવું હોય તો ખાસ યાદ રાખજો, અહીંયા મૂકવાનું હેડ not been. તો આ તો આપણે આગળ જોઈશું જ તે. તો અહીંયા આપણે was વરથી વાક્યો કેવી રીતે બને એના વિશે શીખી લીધું અને આશા રાખું છું કે તમને હવે આવડી ગયું હશે. અને તેમ છતાં પણ જો તમને કંઈ confusion હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.